નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ ઇનર વ્હીકલ ક્લબ નવસારી દ્વારા નવસારીના સિવિલ હોસ્પિટલ ખાતે મમતા દિવસની ઉજવણી કરવામાં આવી. સરકાર દ્વારા પણ જ્યારે મમતા અઠવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, તો ત્યારે નવસારીની સમાજસેવી સંસ્થાઓ દ્વારા પણ એ અભિગમને અપનાવવામાં આવ્યો છે અને જેના ભાગરૂપે ઇનર વ્હીકલ ક્લબ દ્વારા આજરોજ નવસારીના સિવિલ હોસ્પિટલ ખાતે જઈ અને ત્યાં મમતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેની અંદર એમણે ત્યાં જે સગર્ભા બહેનો છે તેમજ જેમણે બાળકોને જન્મ આપ્યો છે એવી બહેનોને માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ પોષણ આહારની કીટ પણ આપી હતી, જે કીટ દ્વારા એમને પોષણક્ષમ આહાર મળી રહે અને સાથે જ ત્યાંના જે ડૉક્ટર છે, એટલે કે સિવિલ હોસ્પિટલના ડૉક્ટર દ્વારા માતાઓને બાળકને ધાવણ કઈ રીતે કરાવવું અને કેટલા વખત સુધી કરાવવું એની યોગ્ય માહિતી આપવામાં આવી હતી. તો આ પ્રસંગે સૌપ્રથમ નવસારી સિવિલ હોસ્પિટલના ડૉક્ટર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું ડૉક્ટર નીલમ શાહ, અહીંયા સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગમાં પ્રોફેસર અને વડા તરીકે કામ કરું છું. દર વર્ષે 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ આપણે બ્રેસ્ટ ફીડિંગ વીક તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. એ નિમિત્તે આજે અહીંયા અમે સેલિબ્રેશન કર્યું. એમાં ઇનરવ્હીલ વાળાએ અમને સહયોગ કર્યો. એમાં અમારા ડૉક્ટરોએ અમુક માહિતી આપી બ્રેસ્ટ ફીડિંગ વિશે. એ જ પ્રમાણે બ્રેસ્ટ ફીડિંગ વીક નિમિત્તે કીટની વિતરણ કર્યું છે અમે અહીંયા. એ સિવાય અમે બધી જે ડિલિવરી થયેલી એ માતાઓ છે, જે અમારા એસએનસીયુમાં જે બેબીઝ છે એની જે મધર છે, એ બધાને અમે માહિતી આપી અને અમે ખૂબ એ લોકોને પ્રોત્સાહન કર્યા અને અમારા તરફથી કીધું છે કે જન્મથી 6 મહિના સુધી બાળકને ફક્ત ફક્ત ને ફક્ત માનું દૂધ જ આપવું જોઈએ. એ સિવાય બી 2 વર્ષ સુધી માનું દૂધ આપવાનું ચાલુ રાખવાનું છે અને 6 મહિનાથી માનું દૂધ સિવાય ઉપરનું દૂધ આપવાનું છે. એ જ રીતે માનું દૂધ કેવી રીતે આપવાનું અને કઈ પોઝિશનમાં આપવાનું એ બધું અમે આજના દિવસે એ લોકોને અમે સમજાવ્યું છે. Thank you.
તો સાથે જ ઇનર વ્હીકલ ક્લબના બહેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું ઇનરવ્હીલ ક્લબની પ્રેસિડેન્ટ નૂતન શાહ, સેક્રેટરી રક્ષાબેન પટેલ તથા મારી ઇનરવ્હીલ સખીઓ સાથે અહીં સિવિલ હોસ્પિટલ નવસારીમાં મમતા વીકની ઉજવણી નિમિત્તે અમે અહીં આવ્યા છીએ અને અહીં અમે નાના બચ્ચાઓને માટે ઘણી પહેલા આપણે ગોદડી, કપડાં, પછી કોપરાની વાટી, લાડવા વગેરે જે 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 સુવાવડી બાઈને જરૂરી હોય તે બધી જ ચીજો અહીં અમે આપી છે. તો 50 બહેનોને અમે આ બધી કીટોનું વિતરણ કર્યું છે અને અમારી સાથે ધર્મ વિજય ભગવાન ધર્મચક્ર ચેરિટેબલ ટ્રસ્ટ પણ સાથે છે, તો એમના સહયોગથી પણ અમે આ પ્રોજેક્ટ આજે સારી રીતે કરી શક્યા છીએ. અને અહીંના ડૉક્ટર સાહેબે પણ ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું કે માતા હોય, જે ન્યૂલી બોર્ન બેબીઝ હોય, એમને કેવી રીતે ધાવણ આપવું અને કેટલા મહિના સુધી પૂરું પાડવું ધાવણ, એ માટે ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું. Thank you. અમે છેલ્લા 5 વર્ષથી આ સિવિલ હોસ્પિટલમાં દર વખતે મમતા વીકમાં, એટલે કે પહેલેથી 1થી 7 ઓગસ્ટ સુધી અહીંયા આવીએ છીએ અને અહીંના જે પ્રોજેક્ટો છે, આ જે બહેનોને જે વિતરણની કામગીરી છે એમાં પણ સહભાગી થઈ ગઈ છીએ. તો એ માટે હું ખૂબ ખૂબ આભાર પ્રભુનો પણ માનું છું.
તો આ પ્રમાણે આજરોજ નવસારીની સમાજસેવી સંસ્થાઓ દ્વારા નવસારીના સિવિલ હોસ્પિટલ ખાતે મમતા દિવસની ઉજવણી કરવામાં આવી અને સાથે જ 50 બહેનોને કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.